છગન ઝાપડિયાની છરી મારીને હત્યા કરવામાં આવી હતી. એલસીબી, એસઓજી સહિતની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી.
इस केस में हमको 5 लोग का, 5 आरोपी का नाम मिल गया है। जल्दी उसका भी हम अरेस्ट करेंगे।
જસદણના શિવરાજપુર ગામે જે ચાર ચોકડી નજીક હત્યાનો મામલો હતો. કોળી સમાજના યુવકની હત્યા મામલે હવે પોલીસનો મોટો ખુલાસો સામે આવ્યો છે. છગન ઝાપડિયાની છરી મારીને હત્યા કરવામાં આવી હતી. એ જ ઝઘડામાં પુત્ર નિલેશને પણ ઈજા પહોંચાડવામાં આવી હતી. હત્યારાઓ ન ઝડપાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો હતો. મૃતદેહ જસદણ સિવિલ હોસ્પિટલમાં જ અત્યારે રાખવામાં આવ્યો છે. 2 દિવસ પહેલા રસ્તા પર વાહન પસાર કરવાની બાબતે બોલાચાલી થઈ હતી. શૈલેષ ઝાપડિયા અને સંજય મુંધવા વચ્ચે આ તકરાર થઈ હતી. અચાનક એક છોટા હાથી રિક્ષા ટોળા વચ્ચે એ પૂર ઝડપે પસાર કરવામાં આવી. ત્યારબાદ કાળા કપડામાં આવેલા યુવકે છરીથી એ છગનભાઈ પર હુમલો કર્યો. છગનભાઈને ઉપરા ઉપર 2 ઘા મારવામાં આવ્યા અને પુત્ર શૈલેષ ઝાપડિયાને પણ છરીનો ઘા મારીને આરોપી ફરાર થઈ ગયો. હત્યાની એ જે સમગ્ર ઘટના હતી એ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અત્યારે રાજકોટ એલસીબી, એસઓજી સહિતની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી છે. સમાજ અને પરિવારની માંગ મુજબ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. એટલે કે છગન ઝાપડિયાની હત્યા બાદ હવે કોળી સમાજમાં પણ ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. ગઈકાલે એ કેબિનેટ મંત્રી Kunwarji Bavaliya પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. પોલીસ અધિકારીઓ સાથે એ ચર્ચા કરી હતી. ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય ભોળાભાઈ ગોહિલ પણ અને સાથે સાથે કોળી સમાજના અનેક આગેવાનો હોસ્પિટલ ખાતે પહોંચીને પોલીસ સાથે એ બંધ બારણે લાંબી ચર્ચાઓ કરી હતી કે જલ્દીમાં જલ્દી 5 આરોપીઓ અથવા વધારેના જે પણ આરોપીઓ છે એને પકડવામાં આવે. અત્યારે શંકાના દાયરામાં 4થી 5 આરોપીઓની પોલીસે ધરપકડ પણ કરી છે, પરંતુ હજુ સુધી એ છગન ઝાપડિયાનો મૃતદેહ પરિવારે સ્વીકાર્યો નથી. પરિવાર અને સમાજની એક જ માંગ છે કે જ્યાં સુધી મુખ્ય આરોપી નહીં ઝડપાય ત્યાં સુધી અમે મૃતદેહ નહીં સ્વીકારીએ. અને આ તમામ બાબતે હવે રાજકોટ એલસીબી, એસઓજી સહિતની ટીમો એ સતર્ક બની છે. અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાની હાથ તજવીજ છે એ પણ હાથ ધરી છે. વધુમાં પોલીસે આ સમગ્ર હત્યાના ઘટના બાબતે ખુલાસા કરતા શું કહ્યું, આવો આપણે પોલીસને જ સાંભળીએ.
कल रात शिवराजपुर गांव में एक मर्डर का कंप्लेंट आया है, जिसमें भोगबन्नार जो विक्टिम जो मर गया है उसका नाम है छगन भाई और उसका बेटा नीलेश भाई, वो अभी राजकोट सिविल हॉस्पिटल में ट्रीटमेंट ले रहा है। इस केस में हमको 5 लोग का, 5 आरोपी का नाम मिल गया है। इसमें हमने 3 लोगों को अरेस्ट किया है और 4 लोगों को, इसमें फोर्थ पर्सन है वो अभी हॉस्पिटल में ट्रीटमेंट ले रहा है। बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है।
लोगों की मांग थी कि जब तक आरोपी नहीं पकड़ा जाए, आरोपी पकड़ा गया, मांग के बारे में क्या बोले?
अभी आरोपी को पकड़ा गया है, ये मांग भी पूरा हो गया है। हम कल रात ही पीएम भी करवाया है। अभी फैमिली मेंबर्स को बॉडी भी दे दिया है, वो लोग अभी बॉडी लेके निकल गए हैं।
सर, एक आरोपी को ढूंढने के लिए राजस्थान
एक आरोपी का, जिसमें हमने 5वां आरोपी है, उसका मोबाइल डेटा ले लिया तो उसका राजस्थान में डिटेल्स आ रहा है। उधर भी हमारा 2 टीम गए हैं उसको पकड़ने के लिए, जल्दी उसका भी हम अरेस्ट करेंगे।
तो हत्या करने के पीछे का मुख्य कारण क्या?
अभी पूरा डिटेल्स अभी इन्वेस्टिगेशन में पता चलेगा। आरोपी मिल गए तो हम पूरा स्टेटमेंट्स लेके आपको बता देंगे।